નમસ્કાર. હવે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં તમારે લોકોને એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો mcc દ્વારા રજિસ્ટ્રેશનની જાહેરાત કરી દેવામાં આવી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે mcc દ્વારા તમારા લોકોનો જે પ્રથમ રાઉન્ડ આવવાનો છે એ પ્રથમ રાઉન્ડની સંપૂર્ણ સમજૂતી આપવામાં આવી છે, એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. હવે પહેલી વસ્તુ જુઓ, તમને આ શેડ્યુલ આપવામાં આવ્યું છે. એમાં પહેલા કોલમમાં તમે જોઈ શકો છો verification of tentative seat matrix by participating institute by N M C, એટલે કે પ્રથમ રાઉન્ડની અંદર કઈ કોલેજ પાર્ટિસિપેટ કરવાની છે એનું લિસ્ટ છે ઓલરેડી એમસીસીમાં મુકાઈ ગયું છે. એ હું તમને છે વ્યવસ્થિત રીતે છે હમણાં બતાવી દઉં. એના પછી રજિસ્ટ્રેશન અને પેમેન્ટ, તો એમની તારીખ કઈ આપવામાં આવી છે તમે લોકો જોઈ શકો છો. એકવીસથી લઈને અઠ્યાવીસ જુલાઈ સુધી છે. તમે લોકો રજિસ્ટ્રેશન પણ કરી શકો છો અને એનું જે પેમેન્ટ છે એ પણ કરી શકો છો, અને પેમેન્ટ ફેસિલિટી પણ અત્યારે ચાલુ છે, અઠ્યાવીસ તારીખ સુધી ત્રણ વાગ્યા સુધી તમે કરી શકશો. એના પછી તમારે સેકન્ડ સ્ટેપ આવશે ચોઇસ ફિલિંગ. હવે જો ગુજરાતમાં તમે કેમ કરતા ભાઈ, પહેલાં પિન ખરીદતા, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવતા, પછી હેલ્પ સેન્ટર વેરિફિકેશન કરાવો, ગુજરાત રેન્કની રાહ જુઓ, કેટેગરી રેન્કની રાહ જુઓ અને એના પછી ચોઇસ ફિલિંગ આવે. તો એમસીસીમાં એ રીતનું નથી. તમારે લોકોએ રજિસ્ટ્રેશન અને પેમેન્ટ કરી દીધા પછી જ તમારે લોકોએ છે એ ચોઇસ ફિલિંગ તરત આવી જશે. તમારે ક્યાંય હેલ્પ સેન્ટરે જવાનું નથી અને કંઈ કરવાનું નથી. ક્લિયર થઈ ગયું? ડાયરેક્ટ તમે જેવું પેમેન્ટ કરશો એટલે પછી તમારી સામે ડિટેલ બધી ભરશો એટલે ચોઇસ ફિલિંગનો ઓપ્શન તમારી સામે ઓપન થઈ જશે. તો ચોઇસ ફિલિંગ ક્યારે? બાવીસથી લઈને અઠ્યાવીસ જુલાઈ છે ત્યાં સુધી તમે લોકો કરી શકો છો. અગિયાર ને પંચાવન એટલે કે રાતના બાર વાગ્યા સુધી છે તમે લોકો કરી શકો છો. ક્લિયર થઈ ગયું? હવે choice locking will be available from four P M અઠ્યાવીસ જુલાઈ, એટલે તમે જે ચોઇસ પસંદ કરી છે એ તમારે લોક કરવા માટેની તારીખ કઈ છે? અઠ્યાવીસ તારીખ પછી, એટલે કે ચાર વાગ્યા પછી તમે લોકો તમે જે પસંદગી કરેલી છે એને લોક કરી શકો છો. એના પછી ઓગણત્રીસ અને ત્રીસ તારીખે તમારા લોકોનું પ્રોસેસિંગ ઓફ સીટ અલોટમેન્ટ આવશે, એટલે કે સીટ અલોટમેન્ટ છે એ તમારું બે દિવસ કાર્યવાહી ચાલશે, જેને આપણે ટેકનિકલ પ્રોસેસ કહેવાય. હવે તમારા લોકોનું રિઝલ્ટ છે એ ક્યારે આવશે? એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ. હવે જેવું પરિણામ આવી જશે એના પછી માની લો કે તમને કોઈ કોલેજમાં એડમિશન મળ્યું છે, તો એમાં તમારે જોઈનિંગ થવા માટેની તારીખ કઈ છે? એકથી લઈને છ ઓગસ્ટ સુધી તમે લોકો કરી શકશો. તો આ તમારા લોકોનું પ્રથમ રાઉન્ડનું શેડ્યુલ. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. ગૂગલ ક્રોમમાં mcc એટલું લખવાનું છે. હવે એમસીસીની અંદર જ તમારે લોકોએ ફોર્મ ભરવાનું છે. ઘણા લોકો હજી મિસ્ટેક કરે છે. એમઈડીએડી એમ ગુજરાતની જે ગુજરાતી વેબસાઇટ છે ને એમાં બીજું આપ્યું છે ઓ એઆઈક્યુ પંદર ટકા, તો ઘણા લોકો એમાં પણ પ્રયત્ન કરે છે ફોર્મ ભરવાનું. એમાં નહીં, એમ તમારે લોકોને એમસીસીમાં ભાગ લેવો છે તો આમાં જ રજિસ્ટ્રેશન mcc લખીને કરવાનું રહેશે. હવે તમારી સામે આ રીતની વેબસાઇટ ઓપન થઈ જાય છે. એના પછી તમારે લોકોએ યુજી મેડિકલ છે તેની ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે આની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થઈ જશે. હવે તમે લોકો જેમ જેમ નીચે જતા જશો એમ તમે જોઈ શકો છો કરંટ ઇવેન્ટ એમ લખ્યું છે. હવે કરંટ ઇવેન્ટ લખ્યું છે એને મેં આખે આખું પેજ ઓપન કર્યું છે. હવે એમાં તમે જો કરંટ ઇવેન્ટમાં કઈ કઈ ઘટના જોઈ શકો છો. Final seat matrix for B S C nursing round one, બીએસસી નર્સિંગમાં કઈ કોલેજમાં કેટલી સીટો છે એની માહિતી એટલે કે સીટ મેટ્રિક્સ. તો આ બીએસસી નર્સિંગની પીડીએફ આવી ગઈ છે. પછી ઈએસઆઈસી કોટા છે એની આખી પીડીએફ આવી ગઈ છે. એમબીબીએસ, બીડીએસ ડીમ્ડ યુનિવર્સિટી કઈ કઈ પાર્ટિસિપેટ કરવાની છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી ઓલ ઇન્ડિયા સીટ છે એની આખી આખી આપવામાં આવી છે. હવે આપણે કોઈ પણ ઉપર ક્લિક કરીએ. હવે જેવું ક્લિક કરશો એટલે તમારી સામે પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જશે. આ સીટ મેટ્રિક્સ એટલે એ જ છે કે ભાઈ કઈ કોલેજમાં કેટલી સીટ ખાલી છે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, આ રીતની તમારી સામે પીડીએફ છે એ ઓપન થઈ ગઈ છે. હવે જેવી પીડીએફ ઓપન થાય છે એટલે તમે લોકો આમાં જોઈ શકો છો, સંપૂર્ણ વસ્તુ છે આમાં તમને લોકોને આપવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? હવે સિરીઝ પણ તમે લોકો જોઈ શકો છો, આંધ્રપ્રદેશ છે ત્યાંથી ચાલુ થઈ છે. ક્લિયર થઈ ગયું? ટોટલ દોઢસો પાનાની પીડીએફ છે, પણ તમે પણ જોઈ શકો છો. જે તમારે સર્ચ કરવું હોય, એક્ઝામ્પલ તરીકે આપણે ગુજરાત જ સર્ચ કરવું છે, તો તમારે લોકો સર્ચમાં જઈને તમારે ગુજરાત એટલું તમારે ક્લિક કરવાનું છે, એટલે ગુજરાતથી જેટલી પણ પાર્ટિસિપેન્ટ કરે છે એ તમને આમાં બતાવશે. ક્લિયર થઈ ગયું? એમાં જો કેટેગરી વાઇઝ બતાવશે, બીજે મેડિકલમાં કઈ કેટેગરીની કેટલી સીટો છે એ પણ તમને આમાં બતાવે છે. ક્લિયર થઈ ગયું? પછી જે આપણે જીમર્સ કોલેજ છે એ પણ આમાં સંપૂર્ણ બતાવે, એટલે તમારે સર્ચ ઉપર જવાનું એટલે તમને લોકોને પ્રોબ્લેમ ના આવે. ક્લિયર થઈ ગયું? તો આ ઓલ ઇન્ડિયા સીટનું આખે આખું છે એ તમે જોઈ શકો છો. એના પછી આપણે લોકો જોઈએ છીએ, હા, આપણે એમ્સનું ખુલી ગયું. જેટલી પણ એમ્સ છે એ તમારા ખુલી ગયું છે. હવે આપણે એમ્સમાં કઈ આવેલી છે? તો કે ભાઈ રાજકોટ આવેલી છે. તો હવે આપણે રાજકોટ ઉપર છે, રાજકોટ આપણે એટલું લખીએ એટલે આમાં બતાવે કે નહીં આપણે લોકો જોઈ લઈએ. તો તમે લોકો આમાં જોઈ શકો છો, આમાં છે રાજકોટની તમામે તમામ કોલેજ છે એ આવી ગઈ છે. ક્લિયર થયું? રાજકોટમાં તો એમાં એક જ છે, તમે પણ જોઈ શકો છો એમાં કેટલી સીટો અવેલેબલ છે એ પણ તમે લોકો જોઈ શકો છો. તો આને આપણે કહેવાય સીટ મેટ્રિક્સ. આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. હવે તમને લોકોને આગળ સમજાવું. એની પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો જેમ તમારે લોકોને એમસીસીમાં પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે એમ ગુજરાતની અંદર પણ ટૂંક સમયમાં ચોઇસ ફિલિંગની પ્રક્રિયા શરૂ થવાની છે. તો એ અંતર્ગત તમારે અમારી સાથે છે એ પર્સનલી જોડાવવું હોય તો તમે અમારી સાથે જોડાઈ શકો છો. એમાં તમને સંપૂર્ણ માહિતી છે આપવામાં આવશે, તમારે કઈ રીતે ચોઇસ ફિલિંગ કરવી, શું કરવું, એનું સંપૂર્ણ માર્ગદર્શન તમને પર્સનલમાં આપવામાં આવશે પહેલેથી લઈને છેલ્લે સુધી. તો આમાં તમારે જોડાવવું હોય તો શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરવાનો રહેશે અને એમાં તમે અમારી સાથે છે જોડાઈને માહિતી તમામ મેળવી શકો છો. હવે પહેલા રાઉન્ડની તમે કોલેજ પસંદગી કરો છો ત્યારે તમારે લોકોએ શું ધ્યાનમાં રાખવાનું છે એ પહેલાં તમે લોકો સમજો. તો જો આમાં તમને કહેવામાં આવ્યું છે ઓનલાઈન મેડિકલ કાઉન્સેલિંગ, તો W W W dot M C C dot N I C dot in એના ઉપર તમારે ક્લિક કરવાનું. પછી તમે લોકોએ રજિસ્ટ્રેશન કર્યું, પછી ફીસ પેમેન્ટ કરી અને સબમિશન ઓફ ચોઇસ અને view and modify and choice locking and processing of result. તો એટલું થયું. તો ફર્સ્ટ રાઉન્ડનું માની લો કે સીટ આવ્યું છે. હવે માની લો કે તમને લોકોને સીટ મળી જ નથી, કોઈ બી પ્રકારની તમને સીટ મળી નથી, તો આમાં તમને પેલું જુઓ રાઉન્ડ વન સીટ અલોટમેન્ટ, એટલે સીટ છે એ તમને મળી નથી, તમારે શું કરવાનું છે, after the round one ends fresh registration for round two, new candidate and free exit candidate of round one are eligible, already registered candidate did not not register.
હવે આમાં શું કહેવા માંગે છે એ તમને લોકોને સમજાવી દઉં. After the round one ends, fresh registration for round two, એટલે કે આ આ તમારો પૂરો થશે પહેલા રાઉન્ડ, એના પછી નવા રજિસ્ટ્રેશન પણ ચાલુ થશે. હવે આમાં શું કીધું છે? ફોર ન્યૂ કેન્ડિડેટ, એટલે કે નવા ઉમેદવારો માટે કે જે લોકો હજી આ પહેલા રાઉન્ડમાં રજિસ્ટર નથી કરાવતા એ લોકો માટે. એન્ડ ફ્રી એક્ઝિટ કેન્ડિડેટ. હવે ફ્રી એક્ઝિટ કેન્ડિડેટ એટલે કે પહેલા રાઉન્ડમાં માની લો કે તમને કોઈ કોલેજ અલોટ થઈ છે અને એમાં તમે એડમિશન નથી લીધું, તો તમારે લોકોએ છે એ ડાયરેક્ટ તમે સેકન્ડ રાઉન્ડમાં ભાગ લઈ શકશો. ક્લિયર થઈ ગયું? એમાં તમારી ડિપોઝિટ જપ્ત થશે નહીં. અને already register candidate round one need not register again, એટલે કે રાઉન્ડ વનની અંદર જે લોકોએ રજિસ્ટ્રેશન કરાવી દીધું છે એ વ્યક્તિએ પાછું રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. ટૂંકમાં જ તમને લોકોને હું સમજાવી દઉં. પહેલા રાઉન્ડમાં તમે લોકોએ ભાગ લીધો, ચોઇસ ફિલિંગ કરી છે, બધું કર્યું છે, પણ પહેલા રાઉન્ડમાં તમારા મેરિટ મુજબ તમને ક્યાંય કોલેજ મળતી જ નથી, તો તમારે એમસીસીના બીજા રાઉન્ડની જ રાહ જોવાની છે. કઈ પ્રક્રિયા કરવાની નથી, ક્યાંય ફી નથી ભરવાની, પાછું નવું રજિસ્ટ્રેશન નથી કરવાનું, કંઈ કરવાનું નથી. માત્ર ને માત્ર જો તમને રાઉન્ડ વનની અંદર સીટ અલોટ નથી થતી તો તમારે સેકન્ડ રાઉન્ડ છે એની રાહ જોવાની રહેશે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. એના પછી રાઉન્ડ વન સીટ અલોટમેન્ટ, તો આમાં તમે જોઈ શકો છો કે રિપોર્ટેડ ઓફ અલોટેડ ઇન્સ્ટિટ્યૂટ. અને તમે જો માની લો કે તમને કોઈ કોલેજ મળી છે, માની લો કે તમને મળી છે એમ્સ રાજકોટ, તો એમ્સ રાજકોટમાં જાઓ, ડોક્યુમેન્ટ જમા કરાવો, બધી પ્રક્રિયા પૂરી કરો, ફી ભરી દો અને તમે છે સેકન્ડ રાઉન્ડમાં પણ તમે અપગ્રેડ માટે છે એ જઈ શકો છો. ક્લિયર થઈ ગયું? માની લો કે તમને જે સંસ્થામાં એડમિશન મળ્યું નથી લેવું, તો તમે ફ્રી એક્ઝિટ છે એ પણ તમે લોકો કરી શકો છો. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. એટલે ચોઇસ ફિલિંગમાં તમારે લોકોએ મીન્સ શું ધ્યાનમાં રાખવાનું છે? તો કે મેક્સિમમ છે આમાં તમે લોકો ચોઇસ ફિલિંગ છે એ કરી નાખો. ક્લિયર થઈ ગયું? ગુજરાતમાં કઈ કઈ ઇન્સ્ટિટ્યૂટ પાર્ટિસિપેટ કરે છે એ તમને લોકોને ખબર છે કે આપણી જે સાત ગવર્મેન્ટ છે એ અને એના સિવાય જે પાંચ નવી જીમર્સ ખુલી છે એ, એના સિવાય પણ આપણે એમ્સ છે એ પણ આમાં પાર્ટિસિપેટ કરે છે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. અને ડીમ્ડની અંદર આપણે જે બરોડામાં આવેલી છે સુમનદીપ કોલેજ, એ પણ આમાં પાર્ટિસિપેટ કરે છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? જો એવું હશે તો મને તમે કોમેન્ટ બોક્સમાં કહેજો કે ભાઈ કઈ રીતે આમાં ચોઇસ ફિલિંગ કરવી, કઈ રીતે મોડિફિકેશન કરવું, એનો એક લાઈવ પ્રોસેસ છે એનો હું તમને વીડિયો અપલોડ કરી દઈશ એમસીસીમાં. જો કોઈને એવું હોય તો આમાં છે મને નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. અને એક બીજી વસ્તુ, તમે લોકો છે ચોઇસ ફિલિંગમાં એક ખાસ ધ્યાન રાખજો. એ તો તમારે કઈ રીતે ધ્યાન રાખવું ને એનું એક અલગ લાઈવ પ્રોસેસ સાથે જ હું તમને સમજાવી દઈશ કે તમારે ચોઇસ ફિલિંગ છે એ તમારે લોકોએ કઈ રીતે કરવી. એક વસ્તુ ક્લિયર થઈ ગઈ. બીજી વસ્તુ એ તમારે ધ્યાનમાં રાખવાની છે કે એમસીસીમાં પહેલા રાઉન્ડનું તમારું પરિણામ આવશે એ માત્ર ને માત્ર કોના આધારે આવશે? તમારો એ I R all India રેન્કના આધારે જ આવશે. ક્લિયર થઈ ગયું? એમાં પણ તમારો કોઈ અલગથી રેન્ક આવશે નહીં. અલગથી રેન્ક તમારો ગુજરાતમાં આવશે. તમે જે પંચ્યાસી ટકા માટે ફોર્મ ભર્યું, વેરિફિકેશન કર્યું ને બધું કર્યું, તો અલગથી આવશે. તો ક્લિયર થઈ ગયા આ વસ્તુ. હવે આમાં તમને જો કોઈને કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો. અને ઘણા લોકોએ શું કર્યું છે, ઘણા લોકો છે એ અમુક જ કોલેજ પસંદગી કરી છે અથવા તો કોલેજ પસંદગી કરવામાં આડાઅવળું થઈ ગયું છે, તો તમે લોકો છે તમારું મોડિફિકેશન છે એ પણ કરી શકો છો.
ક્લિયર થઈ ગયું? ક્યાં સુધી? અઠ્યાવીસ તારીખ સુધી છે. તમે લોકો મોડિફાઈ પણ કરી શકો છો. અને તમારા ઘણા લોકોને એવો પ્રશ્ન કે ભાઈ, અમારા લોકોની ચોઈસ લોક છે એ થતી નથી. તો ચોઈસ લોક તમારી ક્યારેથી શરૂ થશે? અઠ્યાવીસ સાત બે હજાર પચીસ સાંજે ચાર વાગ્યા પછી ચોઈસ લોકિંગ ચાલુ થશે. એટલે અત્યારે તમારે ટેન્શન લેવાની કંઈ જરૂર નથી. તમે મોડિફિકેશન એટલે તમે હજી પણ એડિટ કરી શકો છો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? જો આ વિડીયોમાં તમને કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય અથવા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જે વ્યક્તિઓ અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે અમને મેસેજ કરીને જોડાઈ જાય.